પોરબંદરમાં ખેડૂતો માટે પ્રાકૃતિક ખેતી અંગે તાલીમ યોજાઈ હતી, જેમાં 2 દિવસીય તાલીમ દરમિયાન ખેડૂતોને પ્રાકૃતિક ખેતી, વિવિધ ફાર્મ મશીનરી તેમજ ખેતીની સહાય યોજનાઓ વિશે માહિતગાર કરાયા હતા. પોરબંદરમાં કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખાપટ ખાતે ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ તેમજ આત્મા સ્ટાફ દ્વારા આત્મા પ્રોજેક્ટ ડાયરેક્ટરના માર્ગદર્શન હેઠળ કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખાપટ ખાતે ટેકનોલોજી સપ્તાહની ઉજવણી કરાઈ હતી, જે અંતર્ગત porbandar જિલ્લાના ખેડૂતો માટે પ્રાકૃતિક ખેતી અંગે જિલ્લા કક્ષાના તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તાલીમમાં બહોળી સંખ્યામાં ખેડૂતોએ ભાગ લઈ અને ખેડૂત મિત્રોને આજના સમયમાં પ્રાકૃતિક ખેતીનું મહત્વ, તેનાથી થતા ફાયદાઓ, વિવિધ ફાર્મ મશીનરી તેમજ સરકારની ખેડૂત અને ખેતીની સહાય યોજનાઓ વિશે તેમજ પ્રાકૃતિક ખેતીના જીવામૃત, ઘન જીવામૃત, બાયો ઇનપુટના લાઈવ નિદર્શન દ્વારા માહિતગાર કરવામાં આવ્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.